જય માતાજી, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. છે કે નહીં? આજે મસ્ત ઓપનિંગમાં ગયા હતા, એટલે કે ભૂમિપૂજન સદારામ કન્યા છાત્રાલય પાટણ, ત્યાં સ્કૂલનું આજે ભૂમિપૂજન હતું. તો વિક્રમ ઠાકોર હતા, જિગ્નેશ ખૈરાજા હતા, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, શ્રવણ ઠાકોર, આવા નવા કલાકારો, એક્ટરો, હું પણ ગયો હતો, ચંદનજી ઠાકોર, બનાસબેન એટલે જેનીબેન ઠાકોર, બધા ઘણા ખરા કલાકારો, નેતાઓ બધા ગયા હતા. અને પછી કોમ તો જઈ મિટિંગમાં જઈને પછી આવ્યા છે ઘરે. અને ઘરનું કામકાજ ચાલુ છે. જુઓ, આપણા ઘર હવે નવું બનાવવાનું છે. અને આજનો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, સ્ટાર્ટિંગ બ્લોગ. અને હવે રોજ આપણા બ્લોગ આવતા રહેશે. ઘરના કઈ રીતે બનાવશે, શું બનાવશે, એસી ચો લગાવવાની છે, કાચ ચો લગાવવાની, બધું માહિતી મળતી રહે. તો વિડીયો જોજો, મજા આવશે. રેડી? આ છે મારા શાળાજી એટલે કે રાહુલજી ઠાકોર શેક ને, આ રાધાજી એટલે કે તમારા ભાભી શેક નહીં, આ બુન શેક નહીં. અને આ છે મારા પપ્પો, બહુ મહેનત કરે છે, હોટલમાં રોટલું બનાવે છે. અને હોય હાથમાં હથોડા આવ્યા છે, વાંધો નહીં, પણ પથરા જબર ઉખાડ્યા હતા છે કે નહીં. અને આ છે અમારા ઘરનું લોકેશન. ઘર મને મસ્ત લેબડી વાયેલી છે અને પથરા ઉખાડ્યા છે. અને તમે પથરા જોઈ શકો છો આટલા વજનમાંથી. અને હજી પહેલું વેતર ઉખાડે છે અને બીજું સણતર બાકી છે, એ પણ ઉખાડે. એના નેસે પછી પટ્ટી આવશે, પટ્ટી ઉખાડ્યા પછી બધું ખોલી દેવાનું છે, આખું પડતું કરવાનું છે, બધું નવા સરથી બનાવવાનું છે. આ અતુલભાઈનું ઘર છે, એની બરાબર બનાવવાનું છે. રેડી? એનાથી આખા પાછું હશે એટલું બનાવવાનું છે. અને પપ્પા મોટો ઢીકું ખાઈ હતા, બતાવો ખાલી
ઉખાડું છે એમ.
રાહુલ પકડી ચાલુ છે. હા,
યે.
તો બોલ,
જય માતાજી.
ઊભો થઈ જા.
ના, મસ્ત આવે.
ઊભો
ના, નહીં ખાવું. શેક ને.
છે કે નહીં? એવું નહીં કે અમે ખાલી વિડીયો બનાવે, અમે મહેનત કરે છે.
ઘરની. ના ઉપડેલી એવડો દાખલો. બાપ એવા બેટા ને
પડેવા
તેતા.
બસ બસ વળો. તો મિત્રો, જૂનું આરામાં બળ છે શેખ નહીં. જો જોઈ શકો છો મિત્રો, અડધું ઘર ઉખાડી દીધું છે. મારા બુને બહુ મહેનત કરે છે બાપડી, ઉંદરાથી પેશલ કોમ કરાવે છે, પણ હજી હળી ભાઈને ટુકડો કર્યો નહીં, ખાલી ખાવા બનાવે છે. જો અમે ઘરનું બોલશું તો રોગ મળી જાય શેખ નહીં. હે બેનડી મારી લાડકી બેની, પેલું ગીત કયું હતું?
તું આ ફોડ તું આ ફોડું પાડ, હું પછી નાખું પથરા.
કોઈ ગીત હતું?
મને નહીં ખબર.
અને તમે જેમ આ ઉપર હોય પથરા ઉપાડો, પથરા.
તું આ ફોડું પાડ, હું પછી બધા પથરા ફોડ.
તમે શું મરસા કુટવા લાવ્યા છે? પથરા ઉખાડવા લાવ્યા
એ એમ કે છે કે પપ્પા છે કે એટલે મારે લાત કાઢવી પડે છે એમ કે છે.
છે. પણ માલ મર્યાદા મોઘો છે કે નહીં?
આટલી પટ્ટી કીધું ખોલી છે.
છી પટ્ટી, હા પટ્ટી ખોલી નાખો આપણે.
પટ્ટી પપ્પા ખોલવા આયા.
પેલા એક પટ્ટી ખોલો, આમ પછી પટ્ટી ખોલશે ને, એક પટ્ટી ખોલી અને આ બધું છે ને રફડો, આ બધો માલ બધો નીચે નાખી દેરો. એક પટ્ટી ખોલી, પણ હજી પપ્પા પેલી માં આગે ખોલી એટલે નહીં, એટલે પતરું હશે એની પાસે પટ્ટી છે.
એટલે ઘર ઘર નહીં હોય એટલે બસમાં બસલા રૂમમાં એ બસલી રૂમ ના એટલે.
હા હા બસ લોકો એટલે હશે.
હા તો ભાઈ એટલે જ પટ્ટી ખુલશે ને. ઓમ ઊભી છે પપ્પા, પટ્ટી છે ઊભી છે ઘરમાં તો ઊભી છે.
રેડી.
ઓમ છે આમ ઓમ છે ઓમ છે બસલા રૂમમાં ઓમ છે, આરા રૂમમાં ઓમ છે અને વહરી મેં ઓમ છે.
કોણ દોરા કોટ તો કેમ છે? કેમ કેમ છે? પાછળ હું આમ છે,
ઓમ છે ઊભી તણ કહું છું.
આમ ઊભી છું આમ.
એમ એમ ઊભી છે અને વૈકલમાં માડી છે. એમ કરતા
મારા ઘરનો પાછળનું લોકેશન બતાવું છું. આવું છે, આ કાકોશીવાળો રોડ છે શેક ને, અને ઘર મારે રોડ છે તો સાધન નીકળે છે, કઈ નીકળે એવું. અને પાછળ રોડ છે અને આ પણ રોડ છે અને આપણો દરવાજો હોય છે. અને મસ્ત લેબડીનો સોયલો છે. અને મારા રાહુલભાઈ છે કે ને, તમારે કોઈ પણ કાકોર કે પાદડી કે થરા રિક્ષાની ભરતી જો જોતી હોય તો મારા રાહુલભાઈનો કોન્ટેક્ટ કરો.
હવે કોના ટાઈમે પ્લાસ્ટર હતું ઉખડી હવે તો ઉખડી ગયો.
છે કે નહીં? નંબર બોલજો કે નહીં?
ના.
નંબર બોલજો ડખો થાય ને.
ઓહો તો
હમ.
હા તો મારા રાહુલભાઈની આઈડી છે રાહુલ ઠાકોર પંચ્યાસી અગિયાર છે કે નહીં?
પેલો ફાડી જણા હે, ઓલું ફાડી જણા હે.
તો કોન્ટેક્ટ કરો રાહુલભાઈનો. રાહુલભાઈ પતળા છે એટલે મોરી ચાટના બેસે આપી. રાહુલને ભાઈ કે કે શું કીધું તું?
માથે મેં પથરો કોઈ
શું કીધું પેલું પ્રમોશન કોઈ કમાય છે જીજુ? વાંધો નહીં, આપણે મહેનત કરી, આપણે મજૂરી તારી પાકી છે છે કે નહીં? આજે ફરવા જતા ને આપણે મહેનત તો મારા પપ્પા કરે છે, હું તો ખાલી બસ મોજ મોજ વિડીયો બનાવું છું.
નવરા જ છો તમે.
મહેનત તો મારા પપ્પા કરે છે.
તડકો તો શું
અને મારા બોન, અમારા જીજુનો ફોન આવે છે ને ભીખાઈનો, ઉંદરાના અર્જુનજી ભીખાઈનો ફોન આવે ને એટલે કે હું કોમ કરવા જઈ, કે હું કોમ કરું. અને જુઓ
આ તો કોમ જ કરે છે, ઉપાડી પાડીને આમથી આમ નાખતો લ્યો.
એની એનો ઘરનેથી લેવાનું છે.
પપ્પા પેલા ફોટો પાડીને તો બસ નાખો.
પપ્પા આજે ટાઈસ કાઢે લાગે. તો મિત્રો મળીએ એક નવા વિડીયો સાથે. હાલ તો જો આટલો તોડફોડ કરી છે છે કે નહીં, અડધું તોડાણ કાલ એ હમણાં હોદના તૂટી જાય અને એની નીચે શું નીકળે છે એ તમને બતાવીશ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઈક કરી દેજો. જય માતાજી.